હેલો મિત્રો, તમે બધા મજામાં છો? એ હું નિર્મલભાઈના નાનીના ઘરે આવ્યો છું.
હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? જે જે આપણા વિડીયો જોતો એ મજામાં જ હોય. આપણે આવ્યા છીએ આપણા નાનીના ઘરે. જો, વરસાદ આવ્યો તો ને હવે રહી ગયો છે.
બીજું કંઈક બોલવું હોય તો બોલ.
મારા મામીને એની ખબર કાઢવા આવ્યા છીએ આપણે. આપણે બે ત્રણ દિવસથી વિડીયો નતા બનાવ્યા. આજનો આખો વિડીયો જોઈજો. જો, અમારા જેનિલભાઈ આ નીકળી ગયું જ જોવે. આપણા જેનિલભાઈ ગલુડિયા કૂતરા એને રમાડે છે.
મિત્રો, તમે આવું છે ગલુડિયા જોવા? જો, હું કુટલા એ નમું છું. એનું નામ છે ટોમી. તો અમે તમે માટે બિસ્કિટ લઈ આવે છીએ. હા મિત્રો, તમને એક વસ્તુ દેખાયું? હાલો બે, તમને એક વસ્તુ બતાવ્યું.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? આપણા વિડીયો જોતો એ મજામાં જોઈ. અને આપણા વિડીયો ઘણા દિવસોથી નહોતા આવતા અને છે ને આપણે આવ્યા છે આપણા નાનીના ઘરે, કેમ કે છે ને મારા મામીને એને દવાખાને લઈ ગયા હતા અને ઓપરેશન કરાવ્યું હતું, એટલે હવે છે ને એ આવી ગયા છે ને એટલે આપણે બધે ખબર કાઢવા આવ્યા છીએ. એટલે કે મારા સોનુ કાકીની બધા આવ્યા છે, મારા રેખા કાકીની આવ્યા છે, અમારે યુગભાઈની કોઈ નથી આવ્યા, પણ અમારા જેનિલભાઈ આવ્યા છે ને? જેનિલભાઈ, હા, જો અમારા નિર્મલભાઈ આવે છે. અને જેનિલભાઈને છે ને એ કૂતરાનો અને ગલુડિયાનો, ગાયુંનો ને એનો બહુ શોખ, એટલે ને એ આવ્યા ને ત્યારના ગલુડિયા જ રમાડે છે. અને જો આપણે મસ્ત વાતાવરણ છે, મસ્ત વ્યૂઝ આવે છે, એટલે જો હું તમને દેખાડું કેવો મસ્ત વ્યૂઝ છે. આમાં નિર્મલભાઈ જો જો હમણાં વરસાદ આવ્યો હતો ને એટલે છે ને એ એમનેમ છે, એટલે છે ને હજી ભીનું છે ને આપણે છે ને બધા આવી ગયા હતા, એટલે અલગ અલગ બધા આવ્યા હતા. મારા કાકાની પહેલાં આવ્યા, પછી મારા મમ્મીની આવ્યા, પછી હું ને મારા પપ્પાની આવ્યા. અમે ગયા હતા ખાતું ખોલાવા. અમારે છે ને અમારે સ્કૂલેથી કીધું હતું. જો નિર્મલભાઈ અમારે એ કહે છે, જો હું તમને એક વસ્તુ દેખાડું. જો શું છે, આતા કામ કરે છે, બોલ.
આ કામ કરે છે, જોવો.
જેનિલભાઈ જો અમારે. શું કરો છો જેનિલભાઈ? હે?
એ તમે નમાઈ છે. એ તમે તો નમતા જ નથી. તમે તો હોઈ ગયા.
તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી Dhara vlog ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. Thank you.
Like કરજો.
like કરજો. Bye bye.